MBBS. MBBS શબ્દમાં બીનો અર્થ બેચલર, એમનો અર્થ મેડિસિન, બીનો અર્થ બેચલર અને એસનો અર્થ સર્જરી થાય છે. આમ MBBS શબ્દનું full form Bachelor of Medicine and Bachelor of Surgery થાય છે. Friends, Bachelor of Medicine, Bachelor of સર્જરીને MBBS કહેવામાં આવે છે. તે મેડિસિન એન્ડ સર્જરીમાં બેચલર ડિગ્રી પ્રોગ્રામ છે. MBBS કોર્સનો સમયગાળો ઇન્ટર્નશીપ સહિત પાંચ કે છ વર્ષનો હોય છે. હાયર સેકન્ડરીમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને અંગ્રેજીનો અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ આ અભ્યાસક્રમ માટે લાયક છે, પરંતુ તેને માટે નેશનલ લેવલ પર લેવાતી નીટ એન્ટ્રન્સ એક્ઝામમાં ક્વોલિફાય થવું જરૂરી છે. આમ બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરીનું સંક્ષિપ્ત રૂપ MBBS છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.